નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તમે એમ કહેતા હો કે આ કાં ઓહરીને કોઈ રૂપીને વીડિયો બનાવે, પણ આ એવા હાટું બનાવવો પડે વીડિયો કે જો આ ખેડૂતને માથે આફત આવી નહીં. આ તો એવું નથી કે હું કાઢી ગયો એટલે રાજા. આ ખેડૂતની પથારી ફેરવીને નાખી દીધી. હે ક્રિકેટના મેદાનની માલિકો એની માને બે સાટા થાય ને તથા ટાલ પત્તા કાગળ ને બુંગણિયાને લઈને દોડે. આમાં એનો બાપ આખો મારી નાખ્યો અમારું. હવે તમે શું કરવા આવ્યો? આ જોતા ખરી હાલે તો જો ખેડૂત નહીં. ભૂખના ક્રિકેટના મેદાનની માથે તાલપત્રી ઓઢાડો મરો, અહીંયા કાગળનું તો પૂરું કરો. વાવવાનું ટાણું આવે તો ખાતર હલાવવું ના હોય, બિયારણ હલાવવું ના હોય, ખેડૂત ભલે મરી જાય, ખેડૂત આમ કોઈ જવું નથી ને. ઓલા સકાર ને અઠાર ને સોગાન ફટકારે એના સામું જવું છે. અહીંયા તમારું બાપા પલરીને ઢગલા કરી મેલા, એના સામું જવું ને કંઈક દુનિયાનો ખેડૂત ભલી બળદને વૈરી કમાયા રાખે, એ કોઈને જોવું નથી. અને જ્યાં કોક છૂટાય જતા એ કે બરાબર એની વાહ વાહ કરવા કરોડોનો ખર્ચા કરી મૂકે. મરી જાવ ને નીચના પેટના કીના જેવા થયા તમે. એવું બનાવી તો ભૂંડા લાગી અમે, પણ એને બનાવવો પડે કે ખેડૂતનો દીકરો કેવડો હેરાન છે. વિચાર કરો, અહીંથી હામો હલર હાલે ને મારા ભાઈનો ઢેગલો પલરી ગયો. દેખાડ દે જરા કેમેરેથી, કોઈને એની કોઈની પીડા જ નથી પડી. આમાં જાય તો ખેડૂત ક્યાં આગળ જાય? ભગવાન તો કોપે, પણ બીજા કોકનું કંઈક વળકી ડૂબી ગયું હોય તો કે વીમો આપી દો, ભટકાણું હોય તો કે વીમો આપી દો. આ અમારી 12 મહિનાની પેદાશી મરી ગઈ છે, રૂપિયાની સહાય આપે? 2 મહિને 2000 રૂપિયા આપે, એમાં તો વળી એમ કે 6000 રૂપિયા દીધા, 10,000 દીધા. મરી જાઓ, મરી જાઓ પાણીમાં બુડીને. કઈ એકતા આમાંથી કણ કણ કરીને વીણીને ભેગી કરી હોય ને, ગુણી ભેગી કરીને આવી તો કે 1000 રૂપિયા ભાવ હે. ગૃહિણીનું બજેટ ખોરવાઈ જાય, દીકરીનું બજેટ, ગૃહિણી મૂકી આવો નદીમાં તણાઈ જાય. કૂતરાઓ. કોઈ દી વીડિયો નથી બનાવ્યો, પહેલી વાર બનાવ્યો છે. કારજા ભરી ભરીને ઉફાણો આવ્યો. પેદા કરી કરીને અહીંયા હજારો મણ પેદા કરી નાખી, પણ ભાવમાં ઠેકાણું ન મળે. આ જોઈને તો એમ થાય કે હે ને દેવી જ નથી માંડવી. તેલ કરી અને લંકાની જેમ હરગાઈ હતી, એમ આ ભારતને હરગાવવું જોઈએ. આવું મારે કહેવાય નહીં, પણ ધરાર કહેવાય જાય. આમાં બધાને કંઈ થોડા 12 મહિના પાણી હોય, અમુક અમુકને રામ મોહેમ જ આવે છે. માંડવી લઈને ખેતર નવરા પડ્યા હોય, પસા પસા મણ માંડવી થાય, આમાં કેમ વરહ કાઢવું? મરી જાવ.
આવું નવું કરજો તે પાછા 20 વર્ષ ભોગવા એવા તમારે ના ભોગવવા પડે અને અમારે આવા 20 વર્ષ ના ભોગવવા પડે. કૂતરીના પેટના ડીઝલ લે, મારું ડીઝલ પલરી ગયું. હાવ કારજા ભરીને ખાખ થઈ ગયા. હવે એક જૂની અને જાણીતી સરકારને એક નમ્ર નિવેદન છે કે ખેડૂત માટે કંઈક પણ રસ્તો કાઢજો. આમાં કોઈના પાક બગડે એવા નથી. તમે એવું ના માનતા કે અહીંયા મારા પાથરા નથી પલરા એટલે કોઈના નહીં પલરા. અહીંયા ખેડૂતના દીકરા ધ્રુસકે ધ્રુસકે રૂવે છે, પણ રોંગા દેખાડતા નથી, અંદરથી રૂવે છે. અને અહીંયા મારા વિડીયોને સમાપ્ત કરું છું. અને ખરેખર ખેડૂતના દીકરા હોય તો વિડીયોને શેર કરજો અને એકવાર જરૂરથી શેર કરજો.